Welcome back to Jay Brahmani Sarees Palanpur. આજે તમારા માટે ધમાકેદાર સ્પેશિયલ ઓફર સાથે એકદમ પ્રીમિયમ ક્વોલિટીની તદ્દન ન્યૂ સ્ટોકમાં ખૂબ જ સરસ જથ્થાબંધ સ્ટોક સાથે પ્યોર ડોલા સિલ્કમાં એકદમ સોફ્ટ મુલાયમ ફેબ્રિકની સાડીમાં ન્યૂ અપડેટ લઈને આવી છું. અમારા ફોલોવર્સ માટે કિંમતમાં ફક્ત અને ફક્ત સાતસોની બે સાડીઓ રહેવાની છે, જેની ઓરિજિનલ સિંગલ સાડીની કિંમત સાતસોની છે, તે અત્યારે સિંગલ પીસ પચાસ ટકા ડિસ્કાઉન્ટ સાથે ફક્ત અને ફક્ત ત્રણસો પચાસમાં મળી જશે. ફેબ્રિકની વાત કરીશું તો હેવી જરી વર્કની બોર્ડર અને સિક્વન્સ વર્કની બોર્ડર સાથે પ્યોર ડોલા સિલ્કનું એકદમ સોફ્ટ મુલાયમ માખણ જેવું હેવી ફેબ્રિક રહેવાનું છે. તમે જોઈ શકો છો મિત્રો, તમારા ઘરે પ્રસંગ છે તો આપવા લેવા માટે જથ્થાબંધ સ્ટોકમાં પહેરામણી માટે હેવી ફેબ્રિકની આ બેસ્ટ સાડી રહેવાની છે. કલર ઓપ્શનમાં તમે બધી જ ડિઝાઇનો એક્સ્ટ્રા ઓર્ડિનરી કલર્સ સાથે સ્ક્રીન પર જોઈ શકો છો. તો મિત્રો, રાહ કોની જોવાય છો? તમે ઓનલાઈન ઓર્ડર નોંધાવી શકો છો અથવા તો અમારી શોપની મુલાકાત પણ લઈ શકો છો. જય બ્રહ્માણી સાડી, જેગોલા રોડ, પાલનપુર.